તો જૂનાગઢના વિજાપુર ખાતે દિવ્યાંગો માટે સ્પેશિયલ મહાકુંભ ત્રણ અંતર્ગત રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વિજાપુરની Samprat education and charitable trust ખાતે ગુજરાત રાજ્ય તથા જિલ્લા રમતગમત વિકાસ અધિકારી જુનાગઢ દ્વારા દિવ્યાંગો માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું. આ રમતોત્સવમાં સાતસો ઇઠ્યોતેર જેટલા દિવ્યાંગ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. તો જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીના હસ્તે ખેલ મહાકુંભને ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં દિવ્યાંગો દ્વારા સાયકલ રેસ, ગોળા ફેંક, ભાલા ફેંક સહિતની રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સામાન્ય લોકોની જેમ જ દિવ્યાંગ લોકો પણ રમતગમતમાં ભાગ લઈ સ્થાનિક કક્ષાએથી રાજ્ય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષામાં ભાગ લઈ શકે તેને લઈને દર વર્ષે આ ખેલ મહાકુંભ યોજવામાં આવતો હોય છે. ત્યારે જિલ્લા કક્ષાએ યોજાયેલા ખેલ મહાકુંભમાં મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનોએ રમતગમતમાં ભાગ લીધો હતો, જેમાં વિજેતા થનાર રાજ્ય કક્ષાએ તેમજ રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લેશે અને કાર્યક્રમને સફળ બનાવવા જિલ્લા રમતગમત વિભાગ તેમજ સાંપ્રત સંસ્થા દ્વારા અથાગ પ્રયત્નો પણ કરવામાં આવ્યા છે.
આજે આપણી આ સંસ્થામાં સમગ્ર જુનાગઢ જિલ્લામાંથી ઓર્થોપેડિક અને એમઆર દિવ્યાંગો રમતગમતમાં ભાગ લેવા પધારેલા છે. સાતસો ને ઇઠ્ઠોતેર દિવ્યાંગો સમગ્ર જુનાગઢ જિલ્લામાંથી ભાગ લેશે, જેમાં આજે ઓર્થોપેડિક અને કાલે એમઆર એવી રીતે અલગ અલગ બે વિભાગમાં દિવ્યાંગો રમત રમશે. ખરેખર દિવ્યાંગો પોતાની રીતે આગળ વધે. આજે ખરેખર જે દિવ્યાંગો છે એ જે પહેલો નંબર આવે, એક બે ત્રણ નંબર આપવામાં આવશે. જે પહેલો નંબર આવે એમને રાજ્ય લેવલે લઈ જવામાં આવશે. જે રાજ્યમાં પણ પહેલો નંબર આવે એવા સતત શુભેચ્છા સાથે આજે અલગ અલગ રમતોનો ભાગ લેવામાં આવશે, જેમાં ટ્રાયસિકલ રેસ, વ્હીલચેર, ગોળાફેંક, ચક્રફેંક, બરછીફેંક આવી અલગ અલગ રમતોથી આ સ્પેશિયલ ખેલ મહાકુંભ ખુલ્લો મૂકવામાં આવેલ છે.
મેં ખેલકૂદ મેળામાં ભાગ લીધેલો છે. મેં ગોલા ફેંક અને ભાલા ફેંકમાં ભાગ લીધેલો છે. પંચોતેર ટકા દિવ્યાંગ છું, ધરાવું છું. ના ના, લેવો જ જોઈએ આમાં ભાગ. સારા સારામાં સારું છે, બધાને સારી રીતે મદદરૂપ થાય છે અને મદદ ઘણી બધી મદદ મળે છે આમાં.
જે મહા ખેલકુંભ જે યોજાણો છે વિજાપુર સંસ્થામાં, જે સરકાર આ અમને આ લાભ આમાં જે મહાકુંભમાં લાભ લેવા માટે આપે છે તે અમને બહુ આનંદ થાય છે અને અમારા માટે આ બહુ યોગ્ય છે. અને જે કાર્ય કરે છે તે આ લોકો સ્વયંસેવકો એ બહુ મદદરૂપ થાય છે અને બહુ સારી રીતે આ કાર્યક્રમ અહીંયા ઉજવાય છે.
આજરોજ દિવ્યાંગ વ્યક્તિઓ માટે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં રમતગમત વિભાગને Samprat education and charitable trust દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓ માટે વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ શકે તે માટે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે. અહીં જુનાગઢ જિલ્લામાં જે દિવ્યાંગ વ્યક્તિઓ ભાગ લેવાના છે તેમાં જે વિવિધ સ્પર્ધાઓમાં પ્રથમ નંબર મેળવશે તેમને રાજ્ય કક્ષાએ સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે અહીંથી મોકલવામાં આવશે તેમજ પ્રોત્સાહિત કરવામાં આવશે. અહીં આરોગ્ય વિભાગની ટીમ તથા વિવિધ વિભાગો દ્વારા પણ દિવ્યાંગ વ્યક્તિઓ માટે સરળતાથી ભાગ લઈ શકે તે માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને દિવ્યાંગોને પ્રોત્સાહિત કરી અને સરળતાપૂર્વક પોતાની રમતગમતમાં ભાગ લઈને પ્રોત્સાહિત કરી શકે એ પ્રકારનું આયોજન કરવામાં આવેલું છે.